નમસ્કાર મિત્રો, આપની સમક્ષ એક નવા ટોપિક સાથે ફરી પાછો ઉપસ્થિત થયો છું અને આજનો ટોપિક છે વિચાર વિકાસ ક્રમ. ધોરણ બારની અંદર પાંચ ગુણનો આ પ્રશ્ન પૂછાય છે અને આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. મિત્રો, જો તમે આ પાંચ પ્રશ્ન નથી મેળવી શકતા ધોરણ બારની અંદર સો માર્કના ગુણ પેપરમાં, તો આપનું પેપર નાઇન્ટી ફાઇવ માર્ક્સનું એટલે પંચાણું ગુણનું રહી જાય છે. આ એવો ટોપિક છે જેમાં તમને યાદ જ રાખવું પડે, પાઠ વાંચવો પડે બરાબર, તો જ તમને યાદ આવે. અને આમાં એક વાક્ય આડું અવળું ગોઠવાઈ જાય છે એટલે બીજું વાક્ય ખોટું પડે પડે અને પડે, એટલે બે માર્ક્સ તમારા જાય. એટલે ખૂબ કાળજીપૂર્વક આની પ્રેક્ટિસ તમારે કરવી જોઈએ, કેમ કે તમારે યાદ કંઈ જ નથી રાખવાનું, માત્ર પાંચ વાક્યને તમારે યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. અને એ ગોઠવીને જો આપણે પાંચ માર્ક્સ મળતા હોય તો આમાં પ્રોપર ચોક્કસ મહેનત કરવી જોઈએ. જો કે વિદ્યાર્થીઓ આમાં મહેનત કરતા નથી, જેને કારણે આ પાંચ ગુણ ગુમાવવા પડે છે. તો આ કેવી રીતે લખી શકાય અને કેટલાક મહત્વના આખી ચોપડીમાંથી જેટલા મહત્વના પેરેગ્રાફ છે, જેમાં વાક્યો સાદા છે, ટૂંકા વાક્યો છે, એવા વાક્યો મહત્વના પેરેગ્રાફ લઈ અને આપની સમક્ષ મેં મૂક્યા છે. તો આમાંથી પ્રેક્ટિસ કરજો અને હું આશા રાખું છું કે આપ સૌના પાંચ ગુણ આ ટોપિકમાં આવે અને આપ ગુજરાતી વિષયમાં ખૂબ સારા માર્ક્સ મેળવી શકો એવી મારી આપ સૌને હાર્દિક શુભકામના. પણ પ્રેક્ટિસ કરવી પડશે, એટલીસ્ટ આટલા પેરેગ્રાફ પ્રેક્ટિસ કરજો. આપણો નવા પ્રશ્નપત્રના પરિરૂપ પ્રમાણે આ પ્રશ્ન નંબર બ્યાસી નંબર પર પૂછાય છે. નીચેના ગદ્યખંડને કાળકથન રીતિ પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવીને ફરી લખો. ધોરણ બારની અંદર પાંચ ગુણનો પ્રશ્ન. આ અહીંયા ભાગ એક એક છે, બીજો ભાગ હું હવે પછી આપની સમક્ષ મૂકીશ વિડીયો રૂપે. પણ આ બધા પેરેગ્રાફમાંથી તમે પ્રેક્ટિસ કરજો, જેથી કરીને તમને પાંચ ગુણ તમે આસાનીથી મેળવી શકો. અને કેટલું સારું, પાંચ વાક્ય લખવાના અને પણ યાદ કંઈ જ નહીં રાખવાનું, ખાલી યોગ્ય ક્રમમાં જ ગોઠવવાના છે. તો આ પાંચ ગુણ તમારે અવશ્ય મેળવવા જોઈએ અને આની વ્યવસ્થિત પ્રેક્ટિસ કરજો. પહેલો પાઠ છે ખીચડી ટેકડે, ગદ્યખંડમાંથી પૂછાશે. તો આ પહેલો પેરેગ્રાફ છે. મિત્રો, જ્યારે તમે આ પેરેગ્રાફ લખો છો ત્યારે આપણને પરીક્ષામાં પૂછાશે વર્ણનાત્મક સ્વરૂપે એક ગદ્યખંડ આપવામાં આવશે, પણ જ્યારે આપણે જવાબ લખીશું આપણા આન્સર બુકમાં, ઉત્તરવહીમાં, ત્યારે તમારે એને એક બે ત્રણ ચાર ને પાંચ એમ પાંચ ક્રમમાં તમારે ગોઠવવાના રહેશે અલગ અલગ. હવે કેટલાક લોકો સળંગ પેરેગ્રાફના સ્વરૂપમાં લખે છે અને કેટલાક આવી રીતે એક બે ત્રણ ચાર પાંચ વાક્ય અલગ અલગ લખે છે. તો અલગ અલગ લખવું વધારે હિતાવહ અથવા યોગ્ય રહેશે તપાસનાર માટે, કે તપાસનારને ફટ દઈને તમારું વાક્ય નંબર એક એટલે ક્રમ નંબર એક, બે નંબરનું વાક્ય, ત્રણ નંબરનું વાક્ય, ચાર નંબરનું વાક્ય કે પાંચ નંબરનું વાક્ય ફટ દઈને દેખાઈ જાય, એટલે તપાસવામાં એને ઇઝી પડે છે. આપને પાંચે પાંચ વાક્ય તપાસનાર વાંચી શકે, પરીક્ષક વાંચી શકે અને આપને પાંચમાંથી પાંચ ગુણ પણ મળી શકે, કારણ કે એની નજર પડે છે દરેક વાક્ય ઉપર. અને જે વર્ણ વર્ણનાત્મક સ્વરૂપે લખેલું છે વાક્ય ગદ્યખંડ સ્વરૂપે, તો એમાં પેલા તપાસનાર બરાબર વ્યવસ્થિત જોવું પડે છે, એમાં વાર લાગે છે.
બરાબર? જ્યારે આ રીતે લખીએ આપણે તો તપાસનારને બહુ જ સારી રીતે બધા પાંચે પાંચ વાક્ય નજરમાં આવી જાય છે અને આપને મળે તો ઝીરો પણ મળે, બધા યોગ્ય ગોઠવાયા ન હોય તો, અને મળે તો પૂરેપૂરા પાંચ માર્ક્સ પણ મળે, અને બે સાચા તો બેના સાચા માર્ક્સ મળે અને ત્રણ સાચા તો ત્રણ પણ સાચા માર્ક્સ મળે. એટલે આ રીતે લખવું જોઈએ, એ પરીક્ષક માટે તપાસવા માટે ખૂબ આસાન થઈ જાય છે. એટલે આવી રીતે લખજો, આવી રીતે ટેવ પાડજો, ભલે અત્યાર સુધી જે લખ્યું હોય તે. અને બીજું એ પણ વાત ખાસ કર્યું કે પહેલો જે શબ્દ છે, બધા કે ગામના શબ્દ છે અહીંયા, તો ગામના પર નીચે અંડરલાઈન કરવાની, પછી કોઈ છે તેની નીચે અંડરલાઈન કરવાનું, કે પહેલા શબ્દ જોઈને જ પેલો તપાસનાર તમારો પરીક્ષક તપાસશે, એટલે એને તપાસવામાં ખૂબ સારું પડે અને યોગ્ય માર્ક્સ આપને મળે. તો આ રીતે લખવાનું છે આપણે. તો તમારે માત્ર પરીક્ષામાં ગદ્યખંડ પૂછાયેલો હશે. આ ગદ્યખંડમાં જે પાંચ વાક્યો, આ તો જવાબ છે અહીંયા, પણ આ પાંચ વાક્યો આડાઅવળા હશે. પાંચમું વાક્ય પહેલું હશે, પહેલું વાક્ય ત્રીજું હશે, બીજું વાક્ય ચાર નંબર પર, ચાર ચોથું વાક્ય બીજા નંબર પર હશે. આવી રીતે આડાઅવળા ક્રમમાં ગોઠવાયેલા હશે આખે આખા વાક્ય. તમારે પૂર્ણવિરામ જોઈને, પ્રશ્નાર્થ ચિહ્ન જોઈને, ઉદ્ગાર ચિહ્ન જોઈને એ વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તમને ઘટના યાદ રહેવી જોઈએ. આ કેવી રીતે ગોઠવી શકાય? તો કે પાઠ જો તમે વાંચેલો હોય તો તમને ઘટના યાદ હોય કે પહેલી ઘટના કઈ બની હતી, પહેલું વાક્ય કયું આવી શકે છે, બીજું વાક્ય કયું આવી શકે છે, ત્રીજું વાક્ય કયું આવી શકે છે. એ રીતે પણ લોજિકલી પણ તમે આનો જવાબ લખી શકો છો, અથવા આની વધુને વધુ પુનરાવર્તન કરીને પણ તમે એનો જવાબ લખી શકો છો. મેં આપના માટે એક બહુ સારી સગવડ કરી આપી છે કે આના બે વિડીયો આખા ચોપડીમાંથી જેટલા પણ પાઠ છે એ પાઠમાંથી જે મહત્વના લાગ્યા છે પેરેગ્રાફ, મહત્વના ઇન સેન્સ કે જેમાં વાક્યોમાં બહુ જ સંયોજકો નથી, ટૂંકા વાક્યો છે, વિદ્યાર્થીઓ સારી રીતે ગોઠવી શકે એવા વાક્યો છે, તો પરીક્ષક આમાંથી પૂછી શકશે અને પરીક્ષક મિત્રોને પણ આમાં ઉપયોગી થશે. તો પરીક્ષક મિત્રો આવા જ પેરેગ્રાફ પૂછશે આપને, જેથી કરીને વિદ્યાર્થીને ગોઠવી શકે. બહુ જ અઘરા કે બહુ જ સંયોજકવાળા વાક્યો, સંકુલ વાક્યો કે સંયુક્ત વાક્યો આપની સમક્ષ નહીં પૂછશે, અને એટલા માટે મેં આવા પેરેગ્રાફ આપની સમક્ષ તારવી આપ્યા છે અને એને કારણે આપને માત્ર આટલા પેરેગ્રાફ પણ કરશો તો પણ ઘણું છે. આશા રાખું છું કે કદાચ આમાંથી જ પૂછાય. એટલે આપ આ બધા જ બે ભાગમાં વિડીયો બનાવ્યો છે, એ દરેક બંને ભાગના અંદરથી તમે આ પેરેગ્રાફ બધા પ્રેક્ટિસ કરજો, જેથી કરીને આ પાંચ ગુણ જે આપને ખૂબ આસાનીથી મળી શકે તેમ છે તે આપ મેળવી શકો. એક તરફ તમે જુઓ કે ચાર માર્કનો પ્રશ્ન લખો છો લોંગ ક્વેશ્ચન વિભાગ એ કે બીમાં, તો આ દોઢ પેજ લખો છો, ઘણું બધું યાદ રાખો છો અને ચાર માર્ક્સ મળે છે, પણ ચાર તો પૂરેપૂરા નહીં મળે, સાડા ત્રણ માર્ક્સ મળશે મેક્સિમમ. અહીંયા તમને પૂરેપૂરા પાંચ માર્ક્સ માત્ર પાંચ વાક્ય લખીને લખવાના છે, મેળવવાના છે અને એમાં પણ પાછું તમારે કંઈ યાદ નથી રાખવાનું. તો આમાં તમારે મહેનત કરવી જોઈએ કે નહીં વિદ્યાર્થી મિત્રો? ચોક્કસ કરવી જોઈએ જો તમે સ્માર્ટ હોય તો. તો આ બધા જ પેરેગ્રાફ તમે પ્રેક્ટિસ કરજો. વિડીયો પોઝ કરી કરીને તમારે આ પેરેગ્રાફ જોઈ લેવાના અને એને પ્રેક્ટિસ કરવાના. આ જ પાઠનો આ બીજો પેરેગ્રાફ છે. આમાં સાત વાક્ય છે. સાત કેમ છે? તો કે આમાં મને સાત વાક્ય ટૂંકા મળ્યા છે, સાતે સાત રાખ્યા. કદાચ પેપર કાઢનાર વ્યક્તિ ત્રીજાથી સાતમા સુધી પૂછે અથવા એકથી પાંચ વચ્ચે પૂછી શકે છે, એટલા માટે મેં સાત મૂક્યા છે. પરીક્ષામાં પાંચ જ પૂછાશે, બરાબર? તો આ બધા ટૂંકા ટૂંકા વાક્યવાળા પેરેગ્રાફ મૂક્યા છે જે વિદ્યાર્થીઓ સારી રીતે લખી શકે છે. હવે છે સત્યાગ્રહ આશ્રમ પાઠ ચાર નંબરનો. એમાં પણ કેટલાક પેરેગ્રાફ છે. જો મેં છે ને આને બોલ્ડ બને બોલ્ડ કરીને અલગ અલગ કર્યો છે ને જ્યારે ત્યાંના ભાષણમાં, તો આ વાક્યને આ શબ્દને તમારે પણ બોલ્ડ કરવાના અથવા તો એને અંડરલાઇન કરવાના, જેથી કરીને તપાસનારને ફતરીને તપાસી શકે, પરીક્ષક સાહિત્ય જોઈ શકે, એટલા માટે એને ઉપયોગી થાય. તો આ બધા જ પેરેગ્રાફ તમે વિડીયો પોસ્ટ કરીને તમે પ્રેક્ટિસ કરજો. કેટલા બધા વાક્યો છે આમાં. હવે છે ઉછીનું માંગનારાઓ પાઠ નંબર છ. એમાં કેટલાક પેરેગ્રાફ છે. આ પહેલો પેરેગ્રાફ છે, એમાં છ વાક્યો છે. આ બીજો પેરેગ્રાફ છે, આ ત્રીજો પેરેગ્રાફ છે. હવે છે સૌજન્યશ્રી પ્રભાશંકર પાઠ નંબર બાર. આમાં પહેલો પેરેગ્રાફ છે, આ બીજો પેરેગ્રાફ, આ ત્રીજો પેરેગ્રાફ. હવે છે પાઠ નંબર તેર મહાત્માના માણસ. આમાં ઘણા બધા પેરેગ્રાફ ઓલરેડી બોર્ડમાં પૂછાઈ ગયા છે. આ બીજો પેરેગ્રાફ સાત વાક્યો છે, આમાં પાંચ વાક્યો, આમાં ચાર વાક્યો, સાત વાક્ય, સાત વાક્ય. હવે છે પાઠ નંબર ચૌદ છેલ્લું દર્શન. પહેલો પેરેગ્રાફ આ રહ્યો, બીજો પેરેગ્રાફ આ રહ્યો, ત્રીજો પેરેગ્રાફ. છેલ્લું દર્શન આપણે પાઠમાં ગણવાનો છે, કાવ્ય નથી. હવે છે પાઠ નંબર સોળ સેલ્વી પંકજમ. એનો પહેલો પેરેગ્રાફ, બીજા પેરેગ્રાફમાં આઠ વાક્ય મૂક્યા છે, પ્રેક્ટિસ કરજો બરાબર. પાંચમો પેરેગ્રાફ, હવે છે સ્વપ્રયત્ન. સ્વપ્રયત્નમાં એટલે કે જાતે તમારે પ્રેક્ટિસ કરવાના છે. આ પ્રશ્ન તમે મૂકશે, આ મૂક્યા છે, આમાંથી જ છે. નંબર વન, તમને આવું પરીક્ષામાં પૂછવામાં આવશે. ભોજા જેવો ભડ આદમી આદમી ભડકી ઉઠ્યો. મરેલ છોકરાને દાટવાના આ ટેકરામાંથી જીવતું બાળક ક્યાંથી નીકળ્યું? આ કોઈ ખવીસની રમત તો નહીં હોય? જો પ્રશ્નાર્થ ચિહ્ન છે ત્યાં વાક્ય પૂર્ણ થયેલું કહેવાય, બરાબર? એવું નહીં કે ફૂલ સ્ટોપ આવે ત્યારે જ, પૂર્ણવિરામ આવે ત્યાં જ વાક્ય પૂર્ણ થયેલું કહેવાય. આ ત્રીજું વાક્ય છે, પણ ઊંચકતા જ એણે આશ્ચર્ય અનુભવ્યું. હાડ માંસનો એ નાનકડો નિશ્ચિત લોચો સહેજ સરવર્યો. કુણા હાથ જેવી કશીક વસ્તુ અંદર ઊંચ નીચી થતી લાગી. અહીંયા થતી છે. હવે જવાબ છે, જવાબ તમારે લખવાનો છે, આવી રીતે લખવાનો છે અને પહેલો શબ્દ તમારો અંડરલાઈન થયેલો હોવો જોઈએ. પણ ઊંચકતા જ એણે આશ્ચર્ય અનુભવ્યું. હાડ માંસનો એ નાનકડો નિશ્ચિત લોચો સહેજ સરવર્યો. કુણા હાથ જેવી કશીક વસ્તુ અંદર ઊંચી નીચી થતી લાગી. ભોજા જેવો ભડ આદમી પણ ભડકી ઉઠ્યો. મરેલ છોકરાના દાંતવાના ટેકરામાંથી જીવતું બાળક ક્યાંથી નીકળ્યું? આ કોઈ ખવીસની રમત તો નહીં હોય? આવી રીતે છ વાક્ય તમારા ક્રમમાં ગોઠવવાના છે અને પાંચ માર્ક્સ મેળવવાના છે. હવે સમજો, આ જે વાક્ય રચના છે, વાક્યો છે, એ વાક્ય તમને યાદ રહેવા જોઈએ એમ ખરેખર તો, જો તમે પાઠ વાંચ્યો હોય, ઘટના યાદ હોય તો, કે ખવીસમાં તો એ છેલ્લું વાક્ય આવે છે કે ભડકી ઉઠ્યો એ પછીથી આવે છે એમ તમને ખ્યાલ હોવો જોઈએ. તો એ રીતે તમે જવાબ સાથે લખી શકો છો અને મેં મેક્સિમમ વધુમાં વધુ પુનરાવર્તન કરીને તો આ પાંચમાંથી પાંચ માર્ક્સ મેળવી શકો છો. તો આશા રાખું છું આપ ખૂબ પ્રેક્ટિસ કરશો અને આ પાંચ માર્ક્સને જે આપણે ખરેખર મેળવવા જોઈએ, કેમ કે આપણને ખરેખર મફતના જ મળે છે. આ બધા પ્રેક્ટિસ કરજો. આવા ત્રણ ચાર વાક પેરેગ્રાફમાં મૂક્યા છે પ્રેક્ટિસ માટે, સ્વપ્રયત્ન માટે, જેના જવાબ પણ સાથે મૂક્યા જ છે. એ જવાબને તમારે ચેકઆઉટ કરી લેવાના, બરાબર? તો આ રીતે તમે મેળવી શકો છો, બરાબર? ઓકે, હા, પાંચમું. સો આ ભાગ એક છે, બીજો ભાગ હું આના પછી વિડીયો મૂકી જ દઉં છું અને એનો પણ આપ વિઝિટ કરજો, એમાંથી પણ પ્રેક્ટિસ કરજો. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ચોક્કસ લાઇક આપો અને અન્ય વિદ્યાર્થીઓ સુધી પણ શેર કરો, કેમ કે હવે બોર્ડની પરીક્ષાને બહુ ઓછા દિવસ છે. તો આ જે મટીરિયલ મેં તૈયાર કર્યું છે એનો લાભ આખા ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રાપ્ત થાય અને પાંચ ગુણ એ વિદ્યાર્થી પણ પ્રાપ્ત કરી શકે. અને જે ખાસ કરીને બહારથી પરીક્ષા આપે છે વિદ્યાર્થીઓ, એના માટે તો આશીર્વાદ છે કે આ બધા પેરેગ્રાફ જ કરી જવાના છે, બરાબર? અને એ પાંચ માર્ક આવી જાય તો એ વિદ્યાર્થી પાસ પણ થઈ જાય, બરાબર? તો આવા વિદ્યાર્થી સુધી પહોંચાડો, શેર કરો. આપ સૌનો ફરી એકવાર આભાર. Thank you, thank you very much.